હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? આશા છે કે તમે બધા મજામાં હશો અને હું પણ એકદમ મજામાં છું. તો આજે આપણે બનાવીશું ફરસાણાની દુકાન જેવો એકદમ ટેસ્ટી અને ચટપટો પૌવાનો નમકીન ચેવડો. તો આ ચેવડાને તમે 10થી 15 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે પૌવાનો ખાટો મીઠો ચેવડો બનાવવા માટે પૌવાને ચાળી લઈશું, જેથી કરીને એની અંદર વધારાનું કચરું હોય તે સાઈડમાં થઈ જાય. તો આ રીતના પૌવા ચાળવાથી પૌવા આપણા મોટા મોટા એકદમ ઉપર આવી જાય છે અને જે વધારાનું કચરું હોય તે સાઈડમાં થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના આપણું વધારાનું કચરું નીકળી ગયું છે. તો હવે આપણે પૌવાને સાઈડમાં મૂકી પૌવાનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો તેના માટે આપણે લઈશું 1 ચમચી જેટલી વરિયાળી. તો અહીંયા લીલી વરિયાળીનો ઉપયોગ કરીશું. 1 ચમચી જેટલો આપણે લઈશું જીરું, 1 ચમચી જેટલા આપણે લઈશું સૂકા ધાણા, અડધી ચમચી જેટલો આપણે લઈશું હળદર પાવડર, અડધી ચમચી જેટલો આપણે લઈશું કાશ્મીરી લાલ મરચું, 2 મોટી ચમચી આપણે લઈશું ધાણા જીરું. સ્વાદ પ્રમાણે લઈશું આપણે મીઠું અને અડધી પીચ જેટલા આપણે લઈશું લીંબુના ફૂલ. તો લીંબુના ફૂલ એડ કરવાથી ફરસાણાની દુકાન જેવો ચટપટો ચેવડો બનીને તૈયાર થશે. તો હવે આપણે એનું ઢાંકણ ઢાંકી એને મિક્સરમાં પીલી લઈશું. તો આ રીતના મસાલો આપણો પીસાઈને તૈયાર છે. તો હવે આપણે મસાલાને પણ સાઈડમાં મૂકીશું. અહીંયા આપણે ચટપટો ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 3 મોટી ચમચી ખાંડ લઈશું, તેને આપણે અલગથી પીસી લઈશું. તો અહીંયા આપણી ખાંડ પણ આ રીતના પીસાઈને રેડી છે, તો એને પણ આપણે સાઈડમાં મૂકીશું. તો હવે આપણે પૌવાને તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું. તો પૌવાને તળવા માટે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે બધા એના મસાલા પહેલાં તળી લઈશું. તો આ રીતના આપણે એક મોટી ગાયણી લઈશું ને એમાં આપણે 1 કપ જેટલા શિંગદાણા તળી લઈશું.
તો સિંગદાણાને આપણે આ રીતના હલાવતા રહી એને તળી લઈશું. તો અહીંયા સિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે અને સિંગદાણા આપણા ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે સિંગદાણાને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે લઈશું 10થી 12 કાજુના આ રીતના ટુકડા. તેને પણ આપણે આ રીતના હલાવતા રહીશું ને તળી લઈશું. તો અહીંયા આને 1થી 2 સેકન્ડ માટે શેકવાના છે. જો એને વધારે પડતા શેકશો તો આપણા કાજુ બળી જશે ને એનો ટેસ્ટ કડું જ મારશે. તો આ રીતના તળાઈ ગયા છે, તો એને પણ આપણે એ જ પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે લઈશું આ રીતના ચણાના ડાળિયા. એને પણ આપણે 1થી 2 સેકન્ડ માટે જ શેકાવા દઈશું. તો અહીંયા તમારી પાસે ચણાના ડાળિયા ના હોય તો ચણાની દાળને 2 કલાક માટે પલાળી એને કોળા કકડાથી પૂછી એકદમ દાળને કોળી કરી આ રીતના તળી શકો છો. તો અહીંયા આપણી ડાળિયાની દાળ પણ તળીને રેડી છે. હવે આપણે લઈશું એક વાટકી જેટલી સૂકી દ્રાક્ષ. તો દ્રાક્ષને પણ આપણે 1 મિનિટ જેવું આ રીતના શેકાવા દઈશું ને દાણા આ રીતના ફૂલીને ઉપર આવે તો એને પણ આપણે એ જ પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે દ્રાક્ષ આપણી આ રીતના એકદમ ફૂલીને ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એને એ જ પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે લઈશું લીલા મરચાંને આ રીતના ગોળ શેપમાં કટ કરીને. તો આ મેન પાર્ટ છે અહીંયા આપણો, એને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળાવા દઈશું. એમાં બિલકુલ બી પાણીનો ભેજ રહેવો ના જોઈએ. તો એને આપણે 3 મિનિટ જેવું આ રીતના તળી લઈશું. તો ચેવડાનો મેન પાર્ટ આપણે આ જ છે. એમાં જરા પણ પાણી રહેશે તો ચેવડો આપણો વધારે ચાલે નહીં અને જલ્દીથી એ ખરાબ પણ થઈ જશે. તો અહીંયા મરચાંને 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ રીતના એકદમ ક્રિસ્પી આપણા મરચાં થઈ ગયા છે. તો એને પણ આપણે એ જ પ્લેટમાં કાઢી લઈશું.
તો હવે આપણે લઈશું લીમડીના ફ્રેશ પાન. તો અહીંયા આપણી લીમડી પણ આ રીતના તળાઈને તૈયાર છે, તો એને પણ આપણે સાઈડમાં મૂકીશું ને હવે આપણે પૌવાને તળી લઈશું. તો અહીંયા આપણે ચેક કરી લઈશું. તો પૌવા આપણા એકદમ તળીને આ રીતે ઉપર આવે છે. તો હવે આપણે પૌવાને તળી લઈશું. તો અહીંયા આપણે થોડા થોડા કરીને જ પૌવા તળીશું, જેથી કરીને પૌવા આપણા એકદમ સારી રીતના તળાઈ જાય. તો આ રીતના આપણા પૌવા તળાઈને ઉપર આવે એટલે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા પૌવાને તળી લઈશું. તો પૌવા આપણા આ રીતના તળાઈને તૈયાર છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી આ રીતના એક મોટું વાસણ લઈશું ને એમાં આપણે તળેલા પૌવાને એડ કરીશું. તો પૌવા અહીંયા આપણા ગરમ ગરમ જ છે. તો ગરમની અંદર જ આપણે બધા મસાલા એડ કરીશું, જેથી કરીને એકબીજા સાથે મસાલા આપણા સારી રીતના મિક્સ થઈ જાય. તો હવે આપણે એમાં બધા આ રીતના મસાલા ડ્રાય કરેલા એડ કરીશું. તો સૌથી પહેલાં અહીં આપણે લઈશું શિંગદાણા. હવે લઈશું આપણે સૂકી દ્રાક્ષ. આ છે આપણા ડાળિયાના દાણા. આ છે કાજુ અને આ છે આપણા લીલા મરચાં. તો અહીંયા આપણે લીમડી લાસ્ટમાં એડ કરીશું. ને હવે આપણે જે મસાલો બનાવ્યો તે મસાલો આપણે 2થી 3 ચમચી જેટલો એડ કરી લઈશું.
તો પૌવા અહીંયા ગરમ ગરમ હોય તે ઘરે જ આ રીતના આપણે મસાલા એડ કરી દેવાના. તો હવે પૌવાને ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે લઈશું દળેલી ખાંડ 2થી 3 ચમચી જેટલી. તો હવે બધું આ રીતના મિક્સ કરી લઈશું. તો હજુ આપણે જરૂર પડશે તો મસાલો આપણે બનાવેલો પાછળથી એડ કરીશું. તો હજુ આપણે 2 ચમચી જેટલો મસાલો એડ કરીશું. આ મસાલો કરવાથી આપણા ચેવડાનો સ્વાદ 10 ગણો વધી જશે અને ટેસ્ટી એટલો પણ ખાવામાં લાગશે. તો હવે આપણે બધું હાથેથી મિક્સ કરી લઈશું. તો આ રીતના મસાલા આપણા બધા સારી રીતના મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે લીમડીના પાન એડ કરીશું. તો અહીંયા આપણે લાસ્ટમાં જ લીમડીના પાન એડ કરવાના, તો કારણ કે મસાલા આપણે મિક્સ કરતી વખતે લીમડીના પાન તૂટી જતા હોય છે, એટલા માટે આ રીતના આપણે લાસ્ટમાં એડ કરીશું. તો આ છે આપણો ફરસાણવાળાની દુકાન જેવો ખાટો મીઠો ચટપટો પૌવાનો ચેવડો. તો આ ચેવડાને તમે ચોમાસાની સિઝનમાં 10થી 15 દિવસ માટે એને સ્ટોર પણ કરી શકો છો ને એને તમે સવારના નાસ્તામાં કે પછી તમે એને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ છે ફ્રેન્ડ્સ આપણી આજની નવી રેસીપી. તો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે એક બીજી નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.